સુરતમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, ત્યારે મોટા વરાછામાં મંત્ર ડ્રીમ હોમમાં દૂધવાળાએ વોચમેન સાથે મારામારી કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. હાલ તો આ મામલે ઉત્રાણ પોલીસ મથકમાં અરજી પણ કરાઈ છે. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો ફાટીને ધુમાડે થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. રોજે રોજ અસામાજિક તત્વો આમ જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે, ત્યારે મોટા વરાછાના વીડિયો સામે આવ્યા છે, જેમાં દૂધવાળાએ વોચમેનને માર માર્યો હતો. મોટા વરાછા ખાતે આવેલ મંત્ર ડ્રીમ હોમમાં દૂધવાળાએ વોચમેનને માર માર્યો હતો. વોચમેને બાઇક બહાર મૂકવાનું કહેતા દૂધવાળાએ તેને ઢોર માર માર્યો હતો. હાલ તો આ મામલે સોસાયટીના લોકો દ્વારા દૂધવાળા વિરુદ્ધ ઉત્રાણ પોલીસ મથકમાં અરજી કરાઈ હોવાનું સામે આવ્યું છે.